વીસના કિલો.
વીસના કિલો.
હા, ત્રીસના કિલો.
અને કાસા? કાસા ત્રીસના કિલો એવું કરી નાખ્યું છે?
તો
એમ કેમ ડિફરન્ટ રાખ્યો?
ઓલું ટકે ને, આ તાત્કાલિક ખાવાનું હોય.
એ હા શું હોનાની હે
આ ચીકુ ભેરા થાય છે,
સિક્કુ ભેગા થાય છે ને કૂતરા રમાડવાનો ભેગું હાલે છે કા?
આ ભરવાય નથી દેતા ને કાંઈ નથી કરતા.
હા, એ આવ્યું તો હાલે.
જો આવ્યો હવે અમારે બી.
તારે કઈ બોલવું છે કાસા પાકેલમાં?
હું ભૂખી થઈ, ભૂખી થઈ. હાલો હમણાં રોટલા દઈ હો.
<laughs>
પાંગડા હશે તો પારશું
હવ
અને કરાવશું અડસઠ તીર્થની યાત્રા, પણ શેણી તું પાછી વળ.
હા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે આપણે ઊભા હતા ઘડીક તડકે, કારણ કે પવન તો બહુ, અને તડકે ઊભાનું કારણ એટલું હતું કારણ કે અત્યારે બે ત્રણ વાર છે અહીંયા મોટર હાલે બાજુ, તો હાંધો નીકળી ગયો હતો એટલે પલરી ગયા છે અડધા પોણા. તો હું આગળ કાંઈ એને ઊભો હતો અને પછી આપણે છે વાડી વાડી જઈએ અને ત્યાં પાણી પી લઈએ ને ત્યાં પછી સંધ્યા ટાણું થોડું થોડું થતું આવે તો દેહનું જો કે કામ કરવાની મજા આવે. એટલે આપણે દૂધી નેદવાની છે એવું બધું છે. અને અટાણે કામકાજમાં તો જાય ને હું કોઈથી નાખી છે લઈને તો હાલે છે પાણી આવવાની કોઈ. અને આ બાજુથી છે આપણે ધીરે ધીરે દૂધી ને એવું બધું નેદવાનું છે સ્ટાર્ટ કરવું જોઈએ, કારણ કે પવન ઘણો છે અટાણે તમને દેખાતું હશે એમ જો કે કે આપણા વાળ બાળ છે બધા કેમ ઉડી જાય છે, તો પવનને કારણે ઉડી જાય, ભલે ઉડી જાય, બાકી પવન વાવો જોઈએ. તડકો બડકો બહુ છે. અટાણે શાકભાજીની માર્કેટ છે બહુ સારી છે, જેને કારણે છે અત્યારે આવો નવો ભાવ રહે તો જો કે બકાલામાં સારું વાંધો ન આવે. તો હાલો કંઈક જોઈએ નવું નવું અને શરૂઆત કરીએ આજના બ્લોગની, નેદવાનું કરીએ આપણે ચાલુ. હાલો ભાઈ, ભેંસ દોવાનું ટાણું થઈ ગયું ને ભેંસ દોવાઈ ગઈ તો ઘાએ ઘા દોવાઈ ગઈ. હાલો રાચી આપણે દુહો થઈ જાય બીજું હું. જય દ્વારકાધીશ.
એ પાંગડા પાંગડા હશે તો પારશું
હવ
અને કરાવશું અડસઠ તીર્થની યાત્રા, પણ શેણી તું પાછી વળ.
હા
આ વિનાનંદ તને પડકાર કરે.
ભાઈ ભાઈ
એ શેણી તું પાંગડી કે હું ગળી ગઈ હવે વિજાણંદ, હવે મારે તને શું તારે શું કરવી છે? કે પાંગડા હશે તો પારશું, અડસઠ તીર્થની યાત્રા હું કરાવે મારે ખભે બેહાડીને, પણ શેણી તું બાણે નીકળ.
હા
પણ શેણી પછી બાણે નીકળે, પછી વિજાણંદ વાહ પડ્યો કે ભૂખાન ખાધા ભાત અને પામર પેટ ભરી, પણ આ તો શેણી જેવો સાથ એ લઈ વિજાણની માળે ગયો.
ભાઈ ભાઈ રેડી ને?
હો હો
વારે વાહ, હાલો રેડી. તો ભાઈ અહીંયા મારે કાઢી નાખ્યો તો હાંધો, અને મેં અટાણે જાય પાણી હાલે છે તો માથે મૂક્યો પાણો, કારણ કે બે ત્રણ વાર હાંધો કાઢીને અડધો પલાળી દીધો, તો કે મોબાઈલ બોબાઈલ બધું વાંધો ન આવ્યો, નકર તો ગારામ કરી જાય મોબાઈલ પોતે. <laughs> એટલે એવું બધું છે ને. આપણે હાલો હવે આગળ થોડીક વારમાં નેદવાનું સ્ટાર્ટ કરીએ, પણ એ પહેલાં વાળી ચા પાણી પી લઈ, પાણી બાણી મસ્ત આવે છે ટાઢું હિમાળા જેવું, એટલે એ પી લઈ અને પછી કંઈક જોઈએ નવું નવું, કારણ કે તડકો અટાણે તો બહુ છે નહીં, નોર્મલ છે. અને અહીંયા બાકી હાંધો કાઢી નાખ્યો તો આપણે મૂકી દીધો પાણો. હાલા બધા નેવરા બેઠા કામે નથી વરગવા બધા.
તો બધાય તું દે તું પણ બધા ભોરા ને વળકે ભૂત આપણા જેવામાં આવે કોઈ.
એ હાસુ હોય એમાં ના નહીં.
હું તો આગળ ધૂણું કહેતો, મંદિર વગર મંદિર ધૂણ આવી.
મંદિર કરો, પછી માંડવો કરીએ.
તમારે ધૂણવું હોય તો હું તમને ધૂણાવી.
ધોણાવો લ્યો, માંડવો કરો તમે.
અમારે પેલા ભૂવો હતો ને, ઝૂંપડા નીકળતા.
લે આ ક્યાં જતો છે કૂતરું? અહીંયા હાલો અરવિંદભાઈ, અહીંયા હાલો. હાલે બોલો, ક્યાં ભાઈ ગુજરી હૈડે બોલે ગયો, ક્યાં જવું છે આમ? અરે બોલે ગયો. બાકી હાલો ભાઈ, હું ક્યાર ક્યારનો નેદું છું અત્યારે દાંતડી હાથમાં લઈ, અને ઘણું ખરું મેં એની કોરથી ખળ બળ લઈને નેદી નાખ્યું, પણ આ જોવા મળ્યું કંઈક નવું, કારણ કે દૂધીમાં આવી ગઈ છે દૂધી. તમને હું દેખાડવામાંથી ગોતીને, કારણ કે અમુક જગ્યાએ છે ને મને દેખાણી છે દૂધી મોટી, ક્યાંક નાની. જો અમુક ફૂલોમાં છે ને તમને દેખાય છે ને એ બધે ફૂલ અમુક ખોટા છે, હાસા ફૂલ છે ને. આગળ તમને અહીંયા જ મને આગળ દેખાણી હતી દૂધી, તો આપણે શોધ કરીએ, મારે રહેજો એટલે તમને દેખાશે કે આમાં ક્યાં છે ને હાસી દૂધી છે ને હા ક્યાં ખોટી દૂધી છે, કારણ કે અમુક ફૂલમાં છે ને દૂધી છે પણ ખોટી છે. મોટી દૂધીને ગોતવી પડે એમ છે આમાં. આ વેલાવમાં આગળ જ મને જોવા જડી હતી ને ક્યાં ગઈ પાછી. હાલો તમને ગોતીને દેખાડું. તો તમને જો આ ફૂલ દેખાય છે ને ખોટું છે, પણ જો મારી બાજુમાં એક જ મિનિટ તમને દેખાડું. જો આ ફૂલ છે ને હાસું છે અને આ આવી ગઈ છે હવે દૂધી. તો ધીરે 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 છે દૂધીનું ઉત્પાદન છે ચાલુ થતું આવે છે. અને અમુક ફૂલ જો આ અમુક ખોટા છે, પછી અમુક ફૂલ છે એ ખીલતા આવે છે એટલે એ દૂધી હાસી. પછી જો આ તમને દેખાય આ ફૂલ એ ખોટા છે, ઉની કોઈ કોક કોક દૂધી આવતી જાય છે હજી. તો આપણે જાવી છીએ ભાઈ હવે આપણે બાગમાં અને ચીકુ ખાવા જાવી છીએ, કારણ કે આમાં છે નકરા બધા ચીકુ તો પાકેલા અને અમુક છે કાસા, પણ આપણે ખાવાના છે પાકેલા. ગોતી ગોતી ચીકુ. એમાં અમુક પડી છે હાખું. હાખું એટલે કે પંખીડે ખાધેલું વી એને કહેવાય હાખું. તો અમુક હાખું છે એ ચીકુમાં સૌથી મીઠા મીઠી હોય હાખું, કોઈ પણની કેરીની, ચીકુની, ગમે કોઈ પણ. તો હવે અહીંથી તમને દેખાય છે બધી બાજુ છે એ ચીકુડી છે, અને ત્યાં જઈએ છીએ હાખું ખાવા. તો અહીંયા આપણે હવે થોડાક ચીકુ છે એમાંથી હાખું ગોતી ગોતીને ખાઈએ. હાલો નહીં કરતા એ જોઈ લે કેવો હેવાય છે કૂતરું.
આ સોનેરી છે, આ સોનેરી નામ છે એનું, સોનેરી.
હે સોનેરી નવું નામ પાડ્યું લાગે તમે, સોનેરી. કેમ એવું પાડ્યું સોનેરી નામ?
એ રૂપ એવું છે એનું એટલે.
હા એ સારું. કાન હુર ઘોડા જેવી છે ને પાછી આની કા
હા,
હાલે એ ક્યાંક ગયું છે.
અમારે બીટુ ક્યાં વયો ગયો?
હાલે ક્યાં ગયો? એને પાણી બેઠો તો મજા આવી ગઈ ખાઈડમાં આવે.
હાલે બીટુડા, હાલે. આ જો બીટુડી આવી જો. હા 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 બીટુ, આ સોની રહી જો.
શીકુ શીકુ પણ દાદા ભેગા કરી દેગા.
હા હોલો, હાલે હાલો, અહીંયા આવતો રે ભાઈ છે.
હે ભાઈ,
આ ચીકુ ભેરા થાય છે,
શીકુ ભેગા થાય છે ને કૂતરા રમાડવાનો ભેગો હાલે છે કા?
આ ભરવાય નથી દેતા ને કાંઈ નથી કરતા.
હા, એ આવ્યું તો હાલે.
જો આવ્યો હવે અમારે બીટુ આવ્યો.
હે
હા હાલે બીટુ,
રમતા સેડા જો. હું અરુણભાઈ શીકુ ઉતારો છો?
ચીકુ ઉતાર્યા.
હા
હા હવે
ઠેક, આમાં ભરી લેવા એમ ને કેરેટમાં.
હવે કેરેટમાં ભર લઈ આજનો કાર્યક્રમ પૂરો કર્યો.
આજનો હાઈનનો કાર્યક્રમ પૂરો કા?
હા
હો, પાકેલા ને કાસા
પાકેલા કાચા,
જેને લેવા હોય આવી જાય બાઘે.
હા જેને જોતા હોય આવી જાય બાકે.
હો,
વીસના કિલો, હા ત્રીસના કિલો.
વીસ ના કિલો અને કાસા કાસા ત્રીસ ના કિલો એવું કરી નાખ્યું છે.
તો
એમ કેમ ડિફરન્ટ રાખ્યો?
ઓલું ટકે ને, આ તાત્કાલિક ખાવાનું હોય.
એ હાસુ હોનાની. હે હાલો, પાકેલ વીસ ના કાસા ત્રીસ ના કરવી.
હા
તારે કઈ બોલવું છે કાસા પાકેલમાં?
હું ભૂખી થઈ ભૂખી થઈ. હાલો હમણાં રોટલા દઈ હો.
જાઓ જાઓ. આ પાકેલા લાગે કા?
હા
વાહ, લ્યો એક બે પાકેલ મસ્ત હે. ત્યાં અડધા તો સેપાઈ જાય આમાં
એમાં ખાવા લેતા હાર્દિકભાઈ,
કે પૈકી આવી જાય છે એટલે સેપાઈ જાય.
તો ખાવા લેતા.
જો હવે ખેતર કંઈક ભરાતું આવે છે વેલાનું, અને બાબુજી ખોડતા આવે છે અને ક્યાંક ક્યાંક વેલા, કારણ કે અમુક વેલા છે ને ઢરી ગયા છે એટલે હમાનામાં કરીને પાછા ખોડવા પડે એમ છે. અને આ બાજુથી ભીંડા તો આપણે કાંઈ ઉતારી લીધા, તમે જોયું બધાય. સાથે હવે બીજું તો ઉતારવાનું થાય પણ વાર લાગશે, બે સાઈડ બે જાય, પાછો રાઉન્ડ આવશે બીજો. પેલી વીણીનું કામ છે એવું પૂરું થઈ ગયું છે ને આમાં અમે ફૂટવા માંડે છે દૂધી. જો કેવી વેલા નરવાઈ શાખા ક્યારામાં. તો ભીંડા કેમે વધે ને દૂધી કેમે વધીએ, કારણ કે બે એકબીજાની સ્પર્ધામાં ઉતરી ગયા છે. અને ભીંડા પોતાના સૌથી મોર છે ભાઈ, કારણ કે એના વેલા અને પાંદડા બહુ હાઈ ક્લાસ છે. અને ઓલું છે એ તો થોડુંક વાહે છે, તો કે તુરી ભીંડાની સાઈડ કાપે એમ છે. હું તોલા કરસ કા શીકું ખાધા? શીકણું મોટું થઈ ગયું, <laughs> પાણી લાઈટ વહી ગઈ છે. હાલો નીકળ જાય આપણે.
આ ખાપે ચડી જાય અહીંથી, અહીંથી
એ કાપે થઈને છોડીએ કોઈ જાય ડાયરેક્ટ હલે છે.
કઈ નો થાય, જા દે.
કેતા હોય તો ન્યા આવું આગળ.
હાલ ચડી જા.
હાલો થોડું.
સ્પીડ રાખ, સ્પીડ રાખ, હાલ ગઈ એકાદ જમરૂક તોડી નાખે તું પછી.
અહીં શકલીએ માળો બનાવ્યો.
ક્યાં?
આ એરિયા.
અંદર?
હમ.
હા, કઈ શકલી છે?
એ આપને થોડી ખબર હોય, તમને ખબર પડે.
હાલો જમરૂક આંબો, બીજું હું પાકેલા પાકેલા જમરૂક છે અમુક. આમ તો અહીંથી અંબાઈ જાય, જવું જ નથી પડે. પેલા જવું જ નથી પડે એમ.
હા, આ ન્યાથી નહીં આમ છે.
હું તો અહીંથી એક આંબી લઉં, મારે એક ખાવું.
દેખાવના રાખવાનું છે, ને દેખાવના રાખવાનું છે.
હે દેખાવ ના નથી રાખવા આવે દેખાવ. તો હાલો ભાઈ વાળી હવે જો સૂર્યનારાયણે આથમવાની તૈયારીમાં છે ફૂલે ફૂલ, અને આપણું કામ થાય છે ધીરે ધીરે પૂરું. અને વાં બોલે છે કાયબરા, એટલે કંઈક હોવું જોઈએ જનાવર.
આઈ જા જમરો.
અને અહીંયા આંબી સી જમરૂ અમે. એ આવું ન હાલે, પાકી ગયેલું હાવ. હા ઈરું વાળું હોય,
નો ઈરું વાળું કઈ નો હોય.
મારે નથી ખાવું. કાસું અધકચરું હોય ને એવું દે. આની કોલો તને, આની કોલો તને. હાલે <laughs> માથે બે જાય માનો.
આવું. હા હા,
કા માથે બે જાય માથે તને ઉપાડી. હે કઈ ન કરે ખાવાનો.
કઈ દે.
તો હાલો આપણું કામ થશે પૂરું, અને એ મળી ગયું છે અમને જમરૂક સરસ મજાનું. તો વાડી એ તારે જમરૂક ખાવાની મજા છે જોરદાર, કાંઈ ઘટે નહીં. અને દિયા થમતું જાય છે. આપણું કામ થઈ ગયું બધું પૂરું, ને ખોદવાનું. જો પાછળ એક દિયા થમવું થમવું છે. અને વખતે જમરૂક એક છે ઉપાય ત્યાંથી ફેંકે છે. અને મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય દ્વારકાથી.